નાગરિકોના હૃદયનો સંવાદ એટલે મન કી બાત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મન કી બાત એટલે રાષ્ટ્રસેવા અને જનસેવાની પ્રેરણા અને ઉર્જાનું ઉત્તમ ઉદાહરણ. આ કાર્યક્રમ હંમેશા રાષ્ટ્રસેવા માટે એક નવા પથ અને નવી ઉર્જાનું દિશા સૂચન કરે છે. ત્યારે આજ રોજ અંકલેશ્વર તાલુકાના સારંગપુર ખાતે કનૈયાનગરમાં નારણભાઈ ભરવાડના નિવાસસ્થાને મન કી બાતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મન કી બાત કાર્યક્રમને નિહાળ્યો હતો. આ પ્રસંગે તાલુકા ભાજપના પ્રમુખ ચંદ્રેશ પટેલ, સારંગપુર ગામના આગેવાન કેતન પટેલ, તાલુકા ભાજપના હોદ્દેદારો, તાલુકા અને જિલ્લા પંચાયતના સભ્યો સહિત સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પ્રકારના રોગ હોય અને એની સારવાર કરાવવી હોય તો સરકાર તરફથી જે તે જરૂરિયાતમંદને એની રકમ કાં તો ડૉક્ટરના ત્યાં ડાયરેક્ટ મળે, કાં તો જે તે વ્યક્તિના એકાઉન્ટમાં જમા થાય. એટલે 10 લાખ સુધીની સહાય મળવાપાત્ર છે. એટલે તમારા ગામમાં, ઘરોમાં જે કોઈ 70 વર્ષ કે એની ઉપરના વડીલો હોય અને એમનું વયવંદના કાર્ડ ના કરાવ્યું હોય, તો એ પણ ગામમાં એવું હોય તો એકાદ કેમ્પ કરીને ગામના આગેવાનો સાથે એકત્ર થઈ અને કોઈ આવી કોઈ મોટો હોલ હોય એવા જગ્યાએ આવા કોઈ કાર્યક્રમ કરી અને વયવંદનાના કાર્યક્રમથી કોઈ વંચિત ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખજો.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દર મહિનાના છેલ્લા રવિવારે દેશના લોકો સમક્ષ પોતાની મન કી બાતનો કાર્યક્રમ રજૂ કરે છે અને એમાં દેશભરના જે કંઈ લોકો પોતાની કળા, સંસ્કૃતિ, કારીગરી, રમતગમત, વ્યવસાય, કુદરતી સૌંદર્ય, સાંસ્કૃતિક વિરાસત, ધાર્મિક સ્થળો, વિદ્યાર્થીઓને લગતા કાર્યક્રમ, કન્યાઓને લગતા કાર્યક્રમ, વૃદ્ધોની સુવિધાને લગતા કાર્યક્રમ, વૈજ્ઞાનિકોને લગતા કાર્યક્રમો, એવા અનેક પ્રકારના કાર્યક્રમો દર મહિનાના છેલ્લા રવિવારે પોતાના મન કી બાતના કાર્યક્રમમાં પ્રસ્તુત કરતા હોય છે. આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામે આ મન કી બાતના કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, કાર્યકરો અહીં ગામના લોકોની સાથે જોડાયા અને આ મન કી બાતનો કાર્યક્રમ આજે અહીં સારંગપુર ગામે સૌએ માણ્યો.